હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા vlog માં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, આપણે કામ કરીને થઈ ગયા છીએ ફ્રી અને અહીંયા છે ને આપણે મહાદેવની પૂજા પણ છે એ કરી લીધી છે. તો અમારે છે ને સવાર સવારના પોરમાં અહીંયા મહાદેવની પૂજા કરીને ત્યાં છે ને થોડોક તડકો આવે. તો મિત્રો, આપણે આંગણવાડીએથી આવી ગયા અને આંગણવાડીએથી આવીને આપણે છે ને ફરાળમાં માઈએ સૂકી ભાજી બનાવી હતી તો એ ખાઈ લીધી. અને તડકો જો બહુ જ ને સરસ ને નીકળ્યો છે ને, તો આપણે અહીંયા છે ને જો અહીંયા છે ને પપ્પાએ છે બધુંય શાકભાજી વાવેલું છે, તો રીંગણી ને મરચાં ને ટમેટાં, તો અહીંથી આટલા ભાગમાં આપણે છે ને પછવાડાના ભાગમાં બધે આ રીતનું છે એ શાકભાજી છે એ વાવેલું છે. અને હારે હારે આપણે છે ને અહીંયા જો નાગરવેલ હમણાં અમારી બળી ગઈ હતી, તો હમણાં નાગરવેલને પણ પાછી ચોમાસું આવ્યું ને તો વાવી દીધું. આ મસ્ત મજાનું આપણે ગલગોટાનું ઝાડ એ વાવી દીધું છે હમણાં. અને અહીંયા આપણે છે ને જો સાતમ નજીક આવે છે હવે તો રસોઈ પણ કરવી પડશે, તો આપણે અહીંયા છાણા અને થોડાક બર્તનિયા અને આ બધી વસ્તુ તડકો નીકળ્યો છે ને તો તપાવા છે એ નાખી દીધું છે, કારણ કે તડકો આજ કેટલા દિવસ પછી હમણાં બહુ સરસ નીકળ્યો છે. તો ઘારવાળા બર્તન વરસાદના થઈ ગયા હોય ભેજવાળાને બધાય, તો ચૂલે રસોઈ કરવી હોય ને તો આપણે મેળ ના આવે. તો ચાલો હવે આપણે એ તડકે બધું નાખી દીધું છે અને હવે આપણે મંથનભાઈને છે ને એ ફટોફટથી છે એ સુવડાવી દઈએ. ઘડિયાળમાં જો પોણા ત્રણ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણે મંથનભાઈને હુવડાવી દીધા છે. અને હવે અત્યારે છે ને આપણે પાણીની બોટલ ને દિવેલ ને બધી વસ્તુ છે એ લઈ લીધી છે. તો બીના છે ને એ આવી ગઈ છે. તો આજે હું અને બીના બે છે ને એ અમારા મંથનભાઈની છે ને મામાદેવે હાલીને માનતા છે એ પૂરી કરવા સારું જઈએ છીએ. તો જોઈ આવી ગઈ છે, આવી ગઈ ને હાલ રેડી. તો ચાલો હું અને બીના અમે બે જ છે એ હાલીને જઈએ છીએ. તો પાણી તો અમે છે ને હાલતી બે થઈ ગયું છીએ અને હવે છે એ એક કિલો બે મીટર જેટલું અમે છે એ બે કાપ્યું છે. તો અહીંયાથી છે ને એ આપણે મામાદેવનું મંદિર છે ઇન કેસ દસથી બાર કિલોમીટર થતું હશે નહીં, દસથી બાર કિલોમીટર જેટલું છે. તો ફટોફટ આપણે હાલવા માંડીએ તો હાઈન થઈને એ આપણે પહોંચી જાય અને ઘરે પણ પાછા રિટર્ન છે એ થઈ જાય. તો આપણે છે ને જો હવે થાક ખાવા છે એ બેસી ગયા છીએ, થોડું ઘણું હાલ્યા છીએ, પાંચેક કિલોમીટર હાલ્યા કાં પાંચેક કિલોમીટર જેટલું હાલ્યા છીએ. અને ઘડિયાળમાં છે ને જો ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે થાક ખાઈ લઈને પાણી પી લે, જરીક વાર પોરો ખાઈ લે, પછી પાછા છે આપણે હાલવા માંડીએ. આપણે છે એ ફાઇનલી આઠ કિલોમીટર જેટલું આવી ગયા છીએ. તો ઉપલેટાથી જો આ ગોલાઈ વળે ને ત્યાં હે ને કોલકીની સ્કૂલ આવેલી છે અને આપણે જવાનું છે આ પુલિયા બાજુથી આ રસ્તા બાજુ. તો હવે છે એ અહીંયાથી ખાલી ત્રણ કે ચાર કિલોમીટર જેટલું જ છે એ મામાદેવનું મંદિર છે એ આવેલું છે. તો હવે આપણે એટલું બધું હાલવું છે ને નથી, થોડું ઘણું જ છે, એટલા બધા કિલોમીટર નથી. તો હવે ધીરે ધીરે છે એ હાલ્યા જાય. ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? સાડા ચાર પોણા પાંચ એવું થયું છે.
હા, પોણા પાંચ જેવો ટાઈમ છે એ થઈ ગયો છે અને આપણે અહીંયા પહોંચ્યા છીએ. તો હજી ત્રણ ચાર કિલોમીટર છે, તો છ એક વાગ્યા ટુકડા તો છે, આપણે ત્રણ ચાર કિલોમીટર કાપી જ લેશું. તો ચાલો હવે એટલું જ છે તો ફાસ્ટ ફાસ્ટ છે એ હાલવા માંડીએ. જો આપણે એ પુલિયેથી આવીએ ને એટલે અહીંયા પેલું મા આ મામાદેવનું મંદિર આવે છે, તો આ મામાદેવના મંદિરે આપણે દર્શન કરી લઈએ. પણ આપણે અહીંથી છે હજી આગળ જવાનું છે. તો આપણે છે એ મામાદેવના પેલું સ્થાન જે આવે ને ત્યાં દર્શન કરી લીધા છે અને હાયલા જાચી. જો રસ્તામાં સુનસાન છે ને આ બાજુ જો હરિયાળી હરિયાળી હાલીને જઈને તો મગ ઊભા છે બહુ જ ના મોટા મોટા થઈ ગયા છે. તો હાલો હવે આપણે હવે ફટોફટ છે એ ત્રણ ચાર કિલોમીટર છે એ કાપી નાખીએ.
તો ફાઇનલી
મિત્રો આપણી મંઝિલ છે એ આવી ગઈ છે, એટલે કે મામાદેવનું સ્થાન છે એ આવી ગયું છે. અને હવે બસ જો આપણે થોડાક જ ડગલા છેટા છીએ તો આપણે છે એ પહોંચવા હવે ફાઇનલી આવી ગયા છીએ. આપણે છે એ મામાદેવના મંદિર સ્થાને છે એ પહોંચી ગયા છીએ. અને આજ છે ને શુક્રવાર છે ને એટલે અહીંયા માણસો તો છે ને એ આવ્યા જ રાખે છે. તો આપણે મામાદેવના સ્થાને છે એ પહોંચી ગયા છીએ. તો ચાલો હવે દર્શન કરી લઈએ અને બધી વસ્તુ છે ને કરી લઈએ અને પછી છે એ થોડીક વાર અહીંયા બેસનભાઈની માનતા છે ને એ મામાદેવની પૂરી થઈ ગઈ છે. અને આપણે છે ને એમ તો સારું એવું હાલી ગયા ને ખેંચી ગયા એટલે વાંધો નહીં આવ્યો. તો ટાઈમે હે એ દી છે તા પહોંચી ગયા. તો આપણે છે એ અગરબત્તી, નારિયેલ ને સિગરેટ ને બધું કરી દીધું છે ને હવે અમે બે બેઠ્યું છે ને તો વેફરું ખાઈ લઈએ. બધું દર્શન ને બધું આપણી માનતા છે ને મંથનભાઈની પૂરી કરી લીધી છે. અને અહીંયા છે ને મામાદેવનો આ જૂનો છે ને એ ખીજડો છે, અમે વર્ષોથી આવીએ છીએ તો અહીંયા પણ દર્શન કરીએ. અને અહીંયા પણ છે ને આપણે અંદર જે મેં બતાવ્યું હતું એમ તો અહીંથી પણ જવાય. પહેલાં આ નહોતું બધુંય, હવે થોડાક વર્ષોથી થઈ ગયું છે. અને અહીંયા છે ને એક રૂમ જેવું પણ છે, એ રૂમ છે ને ત્યાં બધા છોકરાઓની માનતા કરવા આવે તો કોઈ વાસણ આ તે બધી વસ્તુ છે એ મૂકી જતા હોય ત્યાં અહીંયા માનતા કરવા, તો એ લોકોને હેરાનગતિ ના થાય ને. આ મામાદેવ છે ને એને જૂના ટીંબાવાળા મામાદેવ કહેવાય અને બહુ જ હાથ છે. અને અમે વર્ષોથી છે ને મામાદેવને બહુ માનીએ અને હું પણ બહુ માનું. આ મામાદેવનો એક નિયમ છે, અહીંયા કોઈ પણ આવે ને તમે મણ એકની તમે માનતા કરો કે એક નાળિયેરની કરો, દીવાની કરો, પણ અહીંથી આની હદ વટો ને એ પહેલાં તમે પ્રસાદી છે ને એ મોઢામાંથી ખાઈ જવા જોઈએ. ઘરે કોઈ પણ માણસ છે એ પ્રસાદી લઈ જઈ ન શકે. તો આપણે છે એ આજે શુક્રવાર છે ને તો માણા ચાલુ ને ચાલુ રહે છે. તો આપણે મંથનભાઈની માનતા છે એ પૂરી કરી લીધી છે. અને અમારા મંથનને છે ને બીમાર રહેતો હતો ને બહુ, તો મેં માનતા કરેલી હતી, તો આપણે હાલીના માનતા પૂરી કરી લીધી છે. હજી મંથનભાઈની ઘણી બધી માનતા છે ને એ પૂરી કરવાની છે. તો થાકી ગઈ કે નથી થઈ કે?
નહીં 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 થઈ, મજા
મજા આવી ગઈ ને? તો જો અમે બે પોણા ત્રણ વાગે ને તો બે નીકળી ગયું નીકળી ગયું હતું અને અમે બે જ હાલીને આવી. સારો એવો પલો કાપી લીધો કા દસ બાર કિલોમીટર જેવું તો થાય જ છે. તો ચાલો હવે સાડા છ જેવો ટાઈમ થઈ ગયો ને તો ઘરે ફટોફટ આપણે નીકળી જઈએ, કારણ કે વાહનની રાહ છે ને આપણે નહીં જોઈએ. તો ચાલો અમે બે છે ને હાલતી થઈ ગયું છે. તો જય મામાદેવ, જેવો મામાદેવનો હુકમ અહીંથી જો નસીબમાં આવશે તો કંઈક વાહન નીકળશે ને તો એમાં બેસી જાઉં, ને તો જેવો આપણો હુકમ આપણે ચાર કિલોમીટર હાલવાના પાછા, તો ફટોફટ છે એ હાલવા માંડશું. તો અડધી પોણી કલાક કલાક જેવો ટાઈમ થશે કાં સાડા છ થયા તો સાડા સાત વાગે છે એ પુલીએ પહોંચશું ને જો નસીબમાં હશે તો જો મામાદેવની દયાથી કોઈક વાહન વાળો નીકળે અને અમને બેયને લેતો જાય ને તો અમારા બેયના હારા ભાગ. તો હવે હાલો અમે બે પગે પાછી છે એ જોર દઈ અને હાલવા માંડીએ છીએ. દસ મિનિટની વાર છે અને આપણે છે એ મામાદેવની દયાથી હે એ ઘરે પૂગી ગયા, કારણ કે આપણે થોડુંક જ હજી હાલ્યા નહોતા ને ત્યાં તો આપણે ઇકો વાળો પુલિયા સુધી લેતો આવ્યો હતો અને પુલિયાથી પછી આપણે રિક્ષા મળી ગઈ. તો આપણે મામાદેવની દયા છે કે આપણે છે ને હાલવું નથી પડ્યું પાછું. અમે આટલા વર્ષો ત્યાં માનતા કરવા જઈએ ને તો ક્યારે એટલે ક્યારે અમારે છે ને આવી રીતના વાહનની અંદર છે ને અમે હેરાન નથી થયા. અમે હાલીને જાય ખરા, પણ પાછી ખેરે તો અમને છે ને કંઈક ને કંઈક વાહન છે ને મામાની દયાથી મળી જ જાય. અને હવે છે એ રસોઈ છે એ મારા મા બનાવવા માંડ્યા છે. તો શ્રાવણ મહિનો છે તો વહેલી રસોઈ પણ બનાવી લઈએ, એટલે મંદિરે જવું હોય પછી આરતી માટે. તો મિત્રો વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા મસ્ત મજાના એક નવા વિડીયો અને નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બાય.